હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આજે છે બુધવાર અને નવરા હતા તે કીધું હાલો વાડી બાજુ આટો મારી આવી. નવરા છીએ તો નકર ટાઈમ જાય છે નહીં, એટલે આવી ગયા અમે વાડીએ. જોઈ શકો છો, જુઓ. હા મિત્રો, ચેનલને સપોર્ટ કરો, આગળ ને આગળ સપોર્ટ કરતા રહો મિત્રો. પછી આવી ગયા વાઢવા, મકાઈ જેવું ખડ વાઢવા. આ મકાઈ જેવું જ એક જાતનું ખડ આવે, આને પાણી પાવાનું એટલે ઉગ્યા જ રાખે. આના માર્કેટમાં ભાવ કેટલો હોય સાંભળો, સાંભળીને તમને ચક્કર આવી જશે, એટલો ભાવ, ખાલી વીસ રૂપિયાનું મણ. હા, જો આમ આ છે દાળિયા. આ ભાઈને મેં દાળિયા રાખ્યા છે, કીધું હાલો વાઢવા માંડો, તમને પાંચ રૂપિયા આપીશ દાળી આખો દીની. હાલો, ત્યાં ભાઈ માંડ્યા છે વાઢવા. આ જોવા જ્યાં નજર પડે ત્યાં ખડ એટલે ખડ જ છે. આ મકાઈ છે એક પ્રકારની, આ છે દુબઈની મકાઈ. એટલે હા, પાણી જ પાવાનું, બીજું કાંઈ નહીં કરવાનું. હા જુઓ, આ ભાઈ પૂરા વાઢી રહ્યા છે, પૂરા. હા, પૂરા વાઢીને પછી એને યાર્ડમાં જ આવવા દેવાના. હા, ચેનલને સપોર્ટ કરતા રહો મિત્રો. હા, સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હા, તમને કેવા વિડીયો જોવા ગમે છે? જો આવી રીતના વાઢવાનો હોય, ખેડૂત હોય એને ખબર હોય, જે દાડિયું કરતા હોય ને એને ખબર હોય. હા, આ ભાઈને પાંચ રૂપિયામાં દાળિયા રાખ્યા છે. હા, વાંઢા છે આ ભાઈ, વાંઢા, એટલે તો પાંચ રૂપિયામાં પોહાય ને, નકર થોડું પાંચ રૂપિયામાં પોહાય. હા, છોકરા હોય તો, નકર છોકરા ને વહુ હોય તો ન પોહાય ને પાંચ રૂપિયામાં. પાંચસો સાતસો તો દાડી હોવી જ જોઈએ. બસો રૂપિયા બાયું લઈ જાય, લાવો અમારે કટલેરી લેવી છે. હા, છોકરા હોય તો કે અમારે ભાગ લેવો છે. બાકી વાંઢાને કાંઈ ઉપાધિ જ ન હોય. બસો રૂપિયા જે કાંઈ રૂપિયા મળે એ વાપરવાના, મોજ શોખ કરવાની, વાહ વાહ જેવું ખાઈ પીને આનંદ કરવાનો. જીવનમાં હું આવ્યા લઈને આવ્યા હે, હું લઈને જવાના હે. જો આ કેટલો વાઢી નાખ્યું ઘડીક વારમાં, અડધી કલાક જે નથી થઈ ત્યાં વાઢી નાખ્યું આટલું બધું. જો આ રાયડના જાયડના રાડા જેવું જ છે ખડ, એકદમ પ્યોર ખડ. હા, અને આવું ઢોર વધુ ખાય, ઢોરના ખાવાની મજા આવે એટલા માટે. હા, જોઈ જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો, હું તમને હવે બીજી વસ્તુ બતાડું. જુઓ મિત્રો, હવે અમે આવી ગયા ઢોળીએ. ઢોળી એટલે ઘર પાસે ગાયો ભૂખી થઈ છે તો એને નીણ ખાવા નાખી દીધી છે. જુઓ, આ છે ઢાંઢા.
ઢાંઢા વાછડા બધાને ભૂખ લાગી ગઈ છે. માણાને ભૂખ લાગે તો આને ન ભૂખ લાગે? ખાવા તો જોઈને આને. જોઈ શકો છો, જુઓ કેવું ખાઈ રહ્યા છે, મસ્ત મજાનું હો. હા, તો મિત્રો જુઓ, આ તો બહુ ભૂખું થયું, બે ચાર દીથી આને નહોતું ખાવા આપ્યું એટલે. જુઓ, જોઈ શકો છો. હા, જુઓ, નાઈક નાઈક આ છોકરી જુઓ પુણ્યદાન કરી રહી છે. જુઓ કેટલા એનામાં સંસ્કાર છે. એ કે ભૂખી થઈ છે ને ગાય, તેને હું નીણ નાખી આવું. પચાસ રૂપિયાનો તો નીણ લીધો હે. આ બાળકીએ પચાસ રૂપિયાનું નીણ લઈને જુઓ ખવડાવી રહી છે નાના વાછડાને. હા, જોઈ શકો છો, પુણ્યદાન તો કરવાનું જ હોય જીવનમાં. હા, બાકી કાંઈ લઈને નથી આવ્યા રે. હા, ચલો મિત્રો, કેમ છો મજામાં? તો અમારા વિડીયો નવા નવા જોતા રહો ગપાટા. જુઓ, જોઈ શકો છો, આ છે ગલકા. ગલકા આજે ઉગ્યા નથી, આજે ફૂલ આવ્યા છે. જો આવું હોય ફૂલ, શરૂઆતનું ગલકું. તમે કહો ગલકા કેમ થતા હોય? આવી રીતના થાય. જો આવી રીતના ફૂલ આવે પીળા પીળા, આવી રીતના વેલા હોય કાકડી ગણે. હા, જુઓ આવા ધોરિયો કરવાનો હોય આગળ ને આગળ લાંબા લાંબા, એમાં ગલકા ઉગે. ગલકા જે આવ્યા નથી, જે ફાલ આવ્યો છે. જુઓ છે ને ગલકાનો ફાલ, જોઈ શકો છો. હા, જોતા રહો અમારો વિડીયો. આ ખેડૂતો જ આવું ઉગાડીએ કે હો, હા, બીજાનું કામ નથી ઉગાડવું. જુઓ કેટલા બધા ફાલ આવી ગયો. ફાલ ફાલ આવે, આમાં ઉગે, આમાં બધું નાખવું પડે પછી ઉગે. ત્યાં લગન કાંઈ ન ઉગે. ખાતર નાખવું પડે લીલું લાલ, પછી પાણી પાવું પડે, ખડ વાઢવું પડે. હા, ચાલો મિત્રો, તમને બીજો વિડીયો બતાડું. ચાલો ચાલો મિત્રો, કેમ છે મજામાં? તો અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ ખાટી ખાટી આંબલી. ખાટી ખાટી આંબલી જોઈને મોઢામાં પાણી આવી જશે અમુકને. જો આજે ફાલ આવ્યો છે. હા, એકદમ મોર આવી ગયો છે. આની ફાલ વીણી વીણીને ફાલની પણ ચટણી થાય. ફાલ ચટણી ખાવાની બહુ મજા આવે. પાંદે પણ બહુ મીઠા મીઠા લાગે, એકદમ ખાટા મીઠા. અને આંબલીનું તો પાણી થાય, પાકેલા આંબલી હોય. આ ખાટી આંબલી પણ ખાવામાં આવે છે, જુઓ મીઠા સાથે. તો ચાલો મિત્રો, અમને સપોર્ટ કરતા રહો મિત્રો. આ છે કાકડીના વેલો, જોઈ શકો છો. જુઓ કાકડી, કાકડીમાં ધમ ધોકાર ફૂલ આવી ગયા છે. હા, જુઓ, જ્યાં નજર પડે ને કાકડી વાવી છે. દબ બસો વીઘામાં કાકડી વાવી છે. હા, જુઓ, કાકડીના પણ ફૂલ એવા હોય, પીળા પીળા ગલકા જેવા, જોઈ શકો છો. હા, તમે જોયું હોય, ખેડૂતના દીકરા હોય તો કમેન્ટ કરો. હા, જુઓ, જોઈ શકો છો. જુઓ, પાણીનો ધોરિયો આવેલું જાય છે. આમાં પાણી પાવાની હોય કાકડીને. પાણી ચાલુ છે અત્યારે મોટરથી, પંપથી, સબમર્સિબલ મોટરથી. અત્યારે પાણી ન હોય એટલે સબમર્સિબલ મોટરથી પાણી પાય છે. જુઓ, આખી વેરડી, આખી વાડી, આખી વાડીમાં કાકડી જ વાવી છે. એમાં અત્યારે પાણી ચાલુ છે, નકર લાઇટ વહી જાય. આ ભાઈ જુઓ, પાણી વાળી રહ્યા છે ખેડૂત. હા, નાકા કેમ વળાય આ ખેડૂતને જ ખબર હોય, આપણને ન ખબર હોય. દસ ગ્રામ ખીચડી ખાધેલી હોય એને ન ખબર હોય. હા, ખેડૂત એને જ ખબર હોય કે નાકા કેવી રીતના વરાય, કેવી રીતના વળે છે. તમે વારવા જાઓ તો ન વળે તમારાથી. હા, તો મિત્રો, ચેનલને સપોર્ટ કરતા રહો અને અમારા નવા નવા વિડીયો જોતા રહો. બગડામ સટી. હા, પાણી આવે છે, જોવો ધોરિયાને. એક ધોરિયાને પાણી પીવાઈ ગયું છે ને બીજા ધોરિયાને પાણી પાવાનું ચાલુ છે શાહમાં. હાલો મિત્રો, ચાલો મિત્રો, ધમાકા ઓફર આવી ગઈ છે. જોવા, આ અમારી વાડી, આ આખી વાડી જ્યાં નજર પડે ત્યાં અમારે હે ને આખો ભીંડો વાવવાનો છે. બી વાળો ભીંડો, આંખું વાળો ભીંડો, આંખું વાળો ભીંડો તમે નહીં જોયો હોય. હા, જોઈ શકો છો, આ ખેડ નાખી છે શાહમાં. હવે આખો ભીંડો વાવવાનો છે, આંખું વાળો ભીંડો. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરતા રહો મિત્રો. હા, જુઓ, હવે આવી ગયો છો અમે બીજા પડામાં. ત્યાં વાવ્યું છે તુર. તુર પણ આવડી મોટી થઈ ગઈ છે. જુઓ, કેવડી મોટી થઈ ગઈ છે. તો ચેનલને સપોર્ટ કરતા રહો મિત્રો. જુઓ, આખી તુર ઉગશે ને એ પણ હું તમને બતાડીશ વિડીયો દ્વારા. તો ચેનલને સપોર્ટ કરતા રહો. આ તો હજી નાની નાની ઉગી છે, આજે બે મહિનાની માન તુર થઈ છે. આ જુઓ, આ લગભગ દોઢસો મણ દોઢસો મણ તુર થાય છે એવું લાગે. પચાસ વીઘામાં વાવી હા તુર. હા, આમમાં કાંઠે લગન, ઓલા કાંઠે આ કાંઠે લગન. જોઈ શકો છો. જુઓ, તુર તુર આવી રીતના જ વાવવાનું હોય, એક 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 દાણે, એક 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 શેઠે. તો મિત્રો, જુઓ, જોઈ શકો છો તુર.
કેવી તુર ઉગેલી છે અને આજે પાણી પાવાનું બાકી છે. આ પાણી આવતા બુધવારે વારો. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરતા રહો. ચાલો, નમસ્કાર, મળીએ આવતા નવા વિડીયોમાં.